બેગલેસ ડેની ઉજવણીના ભાગરૂપે શનિવારના રોજ બરોડા હાઇસ્કુલ અલકાપુરી ખાતે ચૂંટાયેલા વિદ્યાર્થીઓનો શપથ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. બરોડા હાઇસ્કુલ અલકાપુરી મધ્યાહન પાલી દ્વારા શનિવારના રોજ વિદ્યાર્થીઓમાં અનુભવલક્ષી પ્રવૃત્તિ આધારિત શિક્ષણ એ પ્રોત્સાહન આપવા બેગલેસ ડેની ઉજવણીના ભાગરૂપે શનિવારના રોજ બરોડા હાઇસ્કુલ અલકાપુરી ખાતે ચૂંટાયેલા વિદ્યાર્થીઓના શપથ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બીએલ સિટી ટ્રસ્ટમાંથી શ્રી જગદીશ શુક્લા સરની ઉપસ્થિતિ રહી હતી, જેમણે નેતૃત્વની જવાબદારી અને સારા ભવિષ્યને ઘડતરમાં વિદ્યાર્થીઓની ભૂમિકાના મહત્વ પર પ્રેરણાદાયી સંદેશ સાથે સંબોધન સભામાં કર્યું હતું. તેમણે શિક્ષણને વધુ આકર્ષક અને આનંદદાયક બનાવવા માટે બેગલેસ દિવસની ઉજવણીમાં શાળાના નવીન અભિગમની પણ પ્રશંસા કરી હતી. તેમજ શાળાના પ્રિન્સિપલ શ્રીમતી દેવદત્તા દાસ તેમજ શાળાના સુપરવાઇઝર મેડમ તેમજ શાળાના તમામ શિક્ષકોની હાજરીમાં જે ચૂંટાયેલા કાઉન્સિલ વિદ્યાર્થીઓએ ગર્વથી તેમના બેજ અને ખાસ પ્રાપ્ત કર્યા. ત્યારબાદ શાળામાં ચૂંટાયેલા હેડ બોય અને હેડ ગર્લ દ્વારા ચૂંટાયેલા વિદ્યાર્થીઓને શપથ ગ્રહણ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ પ્રામાણિકતા, સમર્પણ અને ઉત્સાહ સાથે શાળા સમુદાયની સેવા કરવાનો સંકલ્પ લીધો હતો.
Our dynamic principal, Debdutta Madam, accompanied with both our supervisors, uh, Kainaz Madam, Munda Madam, all our distinguished teachers of our Baroda High School, Alkapuri afternoon shift, and my dear students. First of all, thank you so much for allowing me to be part of this uh, installation ceremony. And I think in this year, probably it is my first address to all of you, right? Through this uh, installation ceremony. So that's also is important to me.